નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત ન્યૂઝ ટેન માં આપનું હાર્દિક સ્વાગત છે રાજુલા જાફરાબાદ ના ખેડૂતોને અતિવૃષ્ટિ ના કારણે ખેડૂતોને પાક ને થયેલ નુકસાન બાબતે કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા ધરણા કરાઈ બાદ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારી ને આવેદન પાઠવ્યું અતિવૃષ્ટિ માં એકવીસ જિલ્લા ને પેકેજ જાહેરાત કરવામાં આવી અતિવૃષ્ટિ માં સૌથી વધારે નુકસાન અમરેલી જિલ્લા ને થયું કૃષિ મંત્રીએ નવા વર્ષની અંદર એક ગામડાની મુલાકાતમાં અમરેલી જિલ્લામાં સ્વીકાર્યું અને ટૂંક સમયમાં જ અમે જાહેરાત કરશું એવું પ્રલોભન પડાય નવા વર્ષની અંદર ત્રીસના દિવસે જિલ્લા લેવલે આ અતિવૃષ્ટિ અને ઇકોઝોન બાબતે ધરણા થયા અને ત્યારે મેં જાહેરાત કરી હતી કે કોંગ્રેસ પરિવાર આ વખતે સ્નેહ મિલન નહીં કરે પણ ખેડૂતો માટે ગરીબો માટે વંચિતો માટે ધરણા પ્રોગ્રામ કરીને કુંભકર્ણની સરકારને જગાડવાનો પ્રયત્ન થશે ને એના ભાગરૂપે રાજુલા જાફરાબાદના આ વિસ્તારના ખેડૂતો માટે અતિવૃષ્ટિમાં સહાય પેકેજ નહીં પણ દેવા માફી અને ઇકોઝોનની અંદર ખાંભા તાલુકાના ગામડાઓનો ખોટી રીતે જે સમાવેશ કરવામાં આવ્યો છે એને નાબૂદ કરવાની વાત સાથે આજે કોંગ્રેસ પરિવાર રાજુલા કોંગ્રેસ પરિવાર જાફરાબાદ કોંગ્રેસ પરિવારના પ્રમુખો આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે ધરણા પર બેઠા છે અને મામલતદાર ને આવેદન આપવા જવાના છે વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ ને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો